ઓકે, નમસ્કાર મિત્રો. આપણે હિરપુરા ગામની અંદર આવે છે અને આપણા એક કસ્ટમર છે, જેમની આપણી My Lifestyle Marketing Global Private Limited કંપનીની પ્રોડક્ટ વાપરવાના કારણે એમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એમના મોઢેથી જ સાંભળીએ એમને શું રિઝલ્ટ મળ્યું છે. તો બેન, શું તા- શું નામ તમારું?
નિમિષાબેન.
નિમિષાબેન. તો બેન, આપણી અત્યારે તમે જે ફિલિંગ લિક્વિડ યુઝ કરી, બરાબર છે? એના પહેલા તમને શું તકલીફ હતી?
આ પગમાં કળતર થતી, આપણા નામ થાકનો અનુભવ થાય.
બરાબર છે. અશક્તિ રહેતી હતી અને થાક થાક લાગતું હતું, બરાબર છે.
અશક્તિ રહેતી. હમ.
તો તમને બ્લડ ઓછું હતું, હિમો હિમોગ્લોબિન ઓછું હતું, એના હિસાબે બેનને મતલબ થાક લાગવાની સમસ્યાઓ વધારે હતી, અશક્તિ વધારે રહેતી હતી.
બ્લડ ઓછું, હિમોગ્લોબિન ઓછું હતું. હા.
તો આપણી ફિલિંગ લિક્વિડ યુઝ કરવાના કારણે તમે કેટલા દિવસથી આ યુઝ કરી ફિલિંગ લિક્વિડ?
વીસ દિવસથી ચાલુ કરી છે.
વીસ દિવસથી ફિલિંગ લિક્વિડ ચાલુ છે, તો એમાં તમને શું રિઝલ્ટ મળ્યું?
એમાં મને ઘણું સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર
એનો મને જે પગોમાં કળતર થતી એ એમાં રાહત થઈ ગઈ.
બરાબર છે. અને જે થાક લાગતો હતો એમાં?
થાક લાગતો તો એમાં સારું લાગે છે.
બરાબર છે. અત્યારે તમને મતલબ અશક્તિ જેવું લાગતું નથી?
અશક્તિ જેવું નથી લાગતું.
બરાબર છે. અચ્છા, તો બહુ સુપર રિઝલ્ટ મળેલું છે.
હા.
તો આપણી પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
હા, ખુશ છું.
ઓકે, તો thank you very much બેન, તમે જે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.